નમસ્કાર, આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અદિતિ યાજ્ઞિક અને આજે જે સેક્ટર આપણે ડિસ્કસ કરવાના છીએ ઇમ્પોર્ટન્ટ સેક્ટર છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન આ સેક્ટરની અંદર ખાસું આઉટ પરફોર્મન્સ દેખાયું છે અને ત્યારબાદ આ વર્ષની વાત કરીએ કે પાછલા એક વર્ષની વાત કરીએ, નિયરલી 8%નો એક ડાઉનફોલ આપણે વિટનેસ કરી ચૂક્યા છીએ. અહીંથી રીઝન્સ કયા છે, કેમ ડાઉન મૂવ દેખાઈ ચૂક્યો છે અને ગ્લોબલ સેટઅપનો આની ઉપર શું અસર થાય છે, આ બધા પેરામીટર્સ ઉપર આપણે ડિસ્કશન કરીશું. મારી સાથે આ ડિસ્કશનની અંદર જોડાશે જીઓજીત ફિનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ અને સાથે જ બાયન્ટ કેપિટલના જીગર મિસ્ત્રી. સ્વાગત છે આપ બંનેનું શો ઉપર અને વેરી ગુડ આફ્ટરનૂન. સૌથી પહેલાં જીગરજી, આપનાથી શરૂઆત કરવા માંગીશ. હિસ્ટોરિકલી આપણે વિટનેસ કર્યું છે કે આ એક એવી ઇન્ડસ્ટ્રી છે જેની અંદર ગ્લોબલ સેટઅપની સૌથી મોટી ઇમ્પેક્ટ પડતી હોય છે અને રિસન્ટલી આપણે અમુક ડેવલપમેન્ટ્સ જોયા છે, એના વિશે ડિસ્કશન કરીશું. બટ એ પહેલાં અત્યાર સુધીની જર્ની જે જોઈ છે આપણે, જીડીપીની અંદર કોન્ટ્રીબ્યુશન ની જો વાત કરવા જઈએ તો એ પણ નિયરલી 2% જેટલું કાઉન્ટિંગ થાય છે આ ઇન્ડસ્ટ્રીનું. એઝ ઓફ નાવ કેવી રીતના પ્લેસ્ડ મેટલ કંપનીઝને જોઈ રહ્યા છો? છેલ્લા 2 વર્ષનું જે આઉટ પરફોર્મન્સ હતું, ઓલમોસ્ટ 200% સુધીના રિટર્ન્સ પ્રોવાઈડ કર્યા છે આ ઇન્ડેક્સે, ત્યાંથી હવે યર ટુ ડેટ 8%નો ડિક્લાઇન કેવી રીતે જોવું જોઈએ અને એના જ એક એનાલિસિસથી શરૂઆત કરીએ.
ગુડ મોર્નિંગ અદિતિ, તમે બોલાવ્યો તમારા શો પર એના બદલ ધન્યવાદ. સી, તમે આને બેઝિકલી તમારે આને બે ભાગમાં ડિવાઈડ કરવું જોઈએ. આનું તમારું એક તો છે તમારી સ્ટીલ ઇન્ડસ્ટ્રી અને બીજી છે નોન ફેરસ. બેના ડાયનામિક્સ અને ઓપરેટિંગ પેરામીટર્સ અલગ અલગ છે. આપણે એ હિસાબથી જોઈશું તો એમાં વધારે સારું પડશે. સ્ટીલ એવી ઇન્ડસ્ટ્રી છે કે જે બહુ જૂની છે. 5000 વર્ષથી કોઈને ના કોઈ રીતથી આપણે સ્ટીલ બનાવતા આવ્યા છે દુનિયામાં. આ ઇન્ડસ્ટ્રીનો મોટો ટર્ન આવ્યો અરાઉન્ડ 2001માં, જ્યારે વર્લ્ડ સ્ટીલ કેપેસિટી હતી તમારી લગભગ 800 મિલિયન ટન અને ચાઇનાનો જે ગ્રોથ જે હિસાબથી શરૂ થયો એ હિસાબથી એ લોકોએ ચાઇનામાં સ્ટીલ વધારવાની, પ્રોડક્શન કેપેસિટી વધારવાની શરૂઆત કરી. નેક્સ્ટ 10 વર્ષમાં China added 800 million tons of steel capacity, એટલે જેટલું દુનિયાનું પ્રોડક્શન હતું એટલું એ લોકોએ ઇનિશિયલી કેપેસિટી બિલ્ડ કરવાનું ચાલુ કર્યું અને તે હિસાબથી એ લોકોનું કન્ઝમ્પશન બી સાથે સાથે વધતું ગયું. 2010-11 પછી એ લોકો ચાઇનાની સ્ટ્રેટેજીમાં એક ફરક આવ્યો, જ્યારે પ્રોડક્શન તો એ લોકોનું ખાસું વધારે હતું, 600 650 મિલિયન ટન, પણ ડોમેસ્ટિકલી એટલી રિક્વાયરમેન્ટની જરૂરિયાત નથી, તો એ લોકોએ એક્સપોર્ટ કરવાનું ચાલુ કર્યું એશિયા, યુએસ, યુરોપ બધી જગ્યા પર. 2014-15 સુધી ઇન્ડિયન બધું ઇમ્પોર્ટ થઈ રહ્યું હતું ચાઇનાથી, સાઉથ કોરિયાથી. ગવર્મેન્ટે આવી અને 2016માં ઇમ્પોર્ટ પ્રાઇસ લગાવવી પડી.
Am I audible? Hello?
બિલકુલ, અવાજ આવી રહ્યો છે આપનો.
મારો અવાજ? સોરી, મારું સ્ક્રીન ફ્રીઝ થઈ ગયું. તો 2016માં જે મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસ લગાવી ગવર્મેન્ટે, ત્યારે બધી સ્ટીલ ઇન્ડસ્ટ્રીને ખૂબ ફાયદો થયો એનો. અને એના પછી ચાઇનાની પોલિસીમાં બી ફરક આવ્યો. ચાઇનાએ ડિસાઇડ કર્યું કે અમારું પોલ્યુશન હવે ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે અને અમે એ હિસાબથી પોલ્યુશન કંટ્રોલ કરીશું, અને ધેરફોર જે સ્ટીલ પ્રોડક્શનની ડોમેસ્ટિક કન્ઝમ્પશનમાં રિક્વાયરમેન્ટ નથી એનું લોકોએ પ્રોડક્શન બંધ કરી દીધું. અને ત્યારથી જે આ લાસ્ટ 3-4 વર્ષની તમે સોર્ટ ઓફ સ્ટ્રોંગ ગ્રોથની વાત કરી એ એના ફોલોઈંગ છે, કારણ કે ચાઇનાનું પ્રોડક્શન કમ હતું, ઇન્ડિયામાં કન્ઝમ્પશન સારું હતું અને ગ્લોબલી સ્ટીલ પ્રાઇસીસ વધવા માંડ્યા હતા. તમારું જે અત્યારનું કરેક્શન છે એ તમારે થોડું કોન્ટેક્સ્ટમાં મૂકીને જોવું પડશે. તો ઇન્ડિયાની કેપેસિટી અત્યારે છે close to 150 million ton, production છે કરીબ 120 મિલિયન ટન અને કન્ઝમ્પશન છે 100 મિલિયન ટન, એટલે લગભગ આપણે 20 મિલિયન ટન એક્સપોર્ટ કરીશું. ગવર્મેન્ટે આવીને કીધું કે હું એક્સપોર્ટ પર હવે 15% એક્સપોર્ટ ડ્યુટી લગાવીશ. એનાથી શું થાય કે તમારો જે સ્ટીલ પ્રાઇસીસ, તમે એક બાજુ વિચારશો કે ખાલી જે એક્સપોર્ટ છે એના પર ડ્યુટી ટેક્સ થશે, પણ એવી રીતના નથી થતું, કારણ કે કંપની પાસે ઓલ્ટરનેટિવ છે કે તમે એક્સપોર્ટ કરો કે ડોમેસ્ટિક માર્કેટમાં વેચો. તો એક્સપોર્ટની પ્રાઇસીસ જો બહુ ઓછી થઈ જાય તો કંપનીઝ ડોમેસ્ટિક માર્કેટમાં વેચવા માંડે, એટલે જે તમારું સ્ટીલ પહેલા ઇમ્પોર્ટ પેરિટી પર ટ્રેડ થતું હતું એની જગ્યાએ હવે એક્સપોર્ટ પેરિટી પર ટ્રેડ થાય. Before the announcement on Friday તમારી સ્ટીલ પ્રાઇસીસ એક બ્રોડ હોટ રોલ્ડ કોઇલ જે બેન્ચમાર્ક છે HRC, એનો પ્રાઇસ તમે જુઓ તો લગભગ 70,000 રૂપિયા હતો, અને because of this duty correction એમાં લગભગ 10,000 રૂપિયાનું મિનિમમ ફોલ આવવો જોઈએ, એ હિસાબથી ડ્યુટીનું ઇમ્પેક્ટ થતું હતું. એના પછી સ્ટીલ પ્રાઇસીસ HRC જે છે એ 4,000 રૂપિયા પડી ગયું, જે રીબાર છે જે કન્સ્ટ્રક્શન યુઝ થાય એ લગભગ 7,000 રૂપિયા પડી. તો હવે આ ઓલરેડી ઇમ્પેક્ટ થઈ ચૂક્યું છે. ઇન્વેસ્ટરે જે આટલા 2 વર્ષમાં તમારે ડીલિવરેજનો ફાયદો મળ્યો અને ઘણી બધી કંપનીઝે જે ડેટ રીપે કરી દીધું, પ્રોફિટેબિલિટી ગ્રોથ થઈ, એનાથી તમે વેલ્યુએશન મલ્ટિપલ્સ બી બધી કંપનીઝના રીરેટ કરી દીધા હતા. હવે જો એક ગવર્મેન્ટે આજે 15% એક્સપોર્ટ ડ્યુટી લગાવી છે તો ઇન્વેસ્ટર્સ હવે એવું વિચારશે કે why can it not be raised to 20% or 25%? એટલે તમારું જે વેલ્યુએશન મલ્ટિપલ છે એ ડિરેક્ટ થઈ જાય અને because of which તમે આ સ્ટીલના શેર્સમાં જે ફોલ જોયો છે is on that account. Global conditions બી થોડી વીક થઈ હતી, તો લગભગ $100 જેવી ગ્લોબલ પ્રાઇસીસ પડી હતી, જેનું બી ઇમ્પેક્ટ તમને જોવામાં આવ્યું છે. હવે પ્રાઇસીસ ઘણી ખરી કરેક્ટ થઈ ગઈ છે, 60,000 રૂપિયાની આસપાસ જે HRC છે એ સ્ટેબિલાઇઝ થવું જોઈએ, which means કે અલગ અલગ કંપની પર અલગ અલગ ઇમ્પેક્ટ પડશે. આપણે જ્યારે કંપનીઝની વાત કરીશું ત્યારે we can talk further on this.
બિલકુલ, એની સાથે જ આપણી સાથે આ કન્વર્સેશનમાં જીઓજીત ફિનાન્શિયલ્સના ગૌરાંગ શાહ પણ જોડાઈ ચૂક્યા છે. ગૌરાંગજી, આપણે તો ઘણી વખત મેટલ ઇન્ડસ્ટ્રીની ઉપર ડિસ્કશન કર્યું છે અને મને યાદ છે, લાસ્ટ ટાઈમ જ્યારે આપણે ડિસ્કશન કરી પણ રહ્યા હતા ત્યારે મેટલ કંપનીઝની અંદર જે પરફોર્મન્સ હતું, ખાસા સારા ટર્મ્સની અંદર જોયું છે આપણે. હવે અહીંયા આગળથી તમે આ જે વર્ષ પત્યું છે, ફિનાન્શિયલ નંબર્સ કેવી રીતના જોયા છે, ઇન્ડિયન કંપનીઝ કેવી રીતના પ્લેસ જોઈ છે? કેમ કે રો મટીરિયલ પ્રાઇસીસની અંદર મેસિવ વોલેટિલિટી આપણે જોઈ ચૂક્યા છીએ, જેના લીધે કોસ્ટ સ્ટ્રક્ચર વધી ચૂક્યું છે, ફ્રાઇટ કોસ્ટની અંદર એટલા બધા વોલેટિલિટી આવી ચૂકી છે. આ બધું ટ્રાન્સલેટ થઈ અને માર્જિન્સની ઉપર ડેન્ટ તો કરી જ રહ્યું છે, પણ તમારા ઓપનિંગ થોટ્સથી શરૂઆત કરીએ, કેવી રીતે એનાલાઇઝ કર્યા છે તમે?
ઘણો આભાર અદિતિ અને આપ સૌને શુભ દિવસ મારી તરફથી. તો નિરંતર આઉટ પરફોર્મન્સ બાદ અમુક કારણો અને સમાચારો અને નીતિઓમાં બદલાવને લઈને આપણે ધાતુ ક્ષેત્રમાં કરેક્શન આવતા જોયું છે. લાગત ખર્ચની જે તમે વાત કરી તો ક્ષેત્ર અને અલગ અલગ કંપનીઓ પર નિર્ભર રહે છે અને એવું નથી અદિતિ કે પૂરેપૂરો જે લાગત ખર્ચનો ઉપરની સપાટીનો આંકડો છે એ કંપની ભોગવી લે છે. મોટે ભાગે મોટો ભાગ જે વૃદ્ધિ થયો છે કાચા માલને લઈને અથવા તો લાગત ખર્ચને લઈને, એ બધી જ ક્ષેત્રની કંપનીઓ બહુ જ સરળતાથી પાસ ઓન કરી દે છે ઉપભોક્તાઓની ઉપર મોટો ભાગ, જેનાથી એમનો જે નફાનો માર્જિન છે અને જે અનુમાન છે એમાં મોટું નુકસાન તમને જોવા નથી મળતું. પણ આ જે એક્સપોર્ટ ડ્યુટીને લઈને પરિસ્થિતિ ઊભી થઈ છે તો સ્વાભાવિક છે કે જે કોમ્પિટેટિવ એડવાન્ટેજ હતી ભારતમાં સ્થાપિત ધાતુ ક્ષેત્રથી જોડાયેલી કંપનીઓને એક્સપોર્ટ બેનિફિટ એમને જે મળતો હતો એ હવે નીકળી ગયો છે ડ્યુટી હાઇકથી. અને આ ડ્યુટી હાઇક કરવાથી ડેફિનેટલી તમારા જે પરિણામ આવશે આ નાણાકીય વર્ષના પહેલા બીજા ત્રિમાસિકના, એમાં તમને કદાચ નીચલી સપાટી જોવા મળે અને એના કારણે અમુક ડી રેટિંગ અથવા તો ડાઉનવર્ડ નીચેના તરફના લક્ષ્યાંક બી આવી શકાના પૂરેપૂરી શક્યતા છે. પણ આ જે પગલાં લીધા છે સરકારે એ કોઈ સ્ટેપ મધરલી ટ્રીટમેન્ટ કરવા માટે નથી લીધા, અમુક કારણો માટે કર્યા છે અને સમય અનુસાર મારા ખ્યાલથી આમાં તમને પરિવર્તન બી આવતું દેખાશે. અને જે રીતના અમારી વિચારધારા છે, સરકાર જે રીતના ખર્ચો કરી રહી છે, રિયલ એસ્ટેટ સેક્ટરમાં સુધાર થઈ રહ્યો છે, નિજી ક્ષેત્રની કંપનીઓ હવે કેપેક્સની વાતો કરવાની શરૂ કરી દીધી છે, તો તમારે જે મુખ્ય બે કમોડિટી છે સિમેન્ટ અને મેટલ, એ તમને જરૂરત પડશે જ, કારણ કે એના સિવાય કોઈ બી સક્ષમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે બનાવી ના શકો, ઊભું ના કરી શકો. એટલે એક્સપોર્ટ એડવાન્ટેજ ભલે જતો રહ્યો છે, પણ ડોમેસ્ટિક ડિમાન્ડ મારા ખ્યાલથી ઘણી રહેશે. ઓફકોર્સ જે રિયલાઇઝેશન્સ કરન્સી રેવન્યુમાં તમને ડોલર રેવન્યુમાં મળતા હતા એ ડિસએડવાન્ટેજ થઈ ગયો છે, પણ ડોમેસ્ટિક માર્કેટમાં મારા ખ્યાલથી ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે. પણ એ અસર મારા ખ્યાલથી એક કે બે ત્રૈમાસિક સુધી રહેશે, અનલેસ એન્ડ અન્ટિલ સરકાર વળી પાછા આ જે બદલાવ કર્યા છે એક્સપોર્ટ ડ્યુટીને લઈને એની ઉપર વળી પાછા વિચાર કરે, આત્મચિંતન કરે અને કોઈ જાતનું રિલીફ પેકેજ આ ઇન્ડસ્ટ્રીને આપે તો શક્ય છે કે થોડું પરિવર્તન થઈ શકે છે, પણ એના માટે સમય લાગશે.
બિલકુલ, એની ઉપર આપણે ખાસ ફોકસ કરતા રહીશું. જીગરજી પાસેથી એક બેઝિક આઈડિયા લઈ લઈએ. ડિમાન્ડ અને સપ્લાયની સિચ્યુએશન એઝ ઓફ નાવ ઇન્ડિયાની અંદર છે, એને હેલ્પ કરવા માટે અહીંયા આગળથી આ મેજર્સ આપણે ગવર્મેન્ટ તરફથી આવતા જોઈ રહ્યા છે. બટ ઇન્ડિયન સ્ટીલ એસોસિએશન તરફથી એ કમેન્ટ્સ પણ હતી કે આના લીધે થોડુંક સેન્ટિમેન્ટ હર્ટ થતા દેખાશે એક્સપોર્ટનું. એની સામે સરકાર તરફથી બીજું જે અમુક રો મટીરિયલ છે એની ઉપર પણ કસ્ટમ્સ ડ્યુટીની અંદર થોડુંક વેવ ઓફ આપવામાં આવ્યું છે. કોકિંગ કોલની વાત કરીએ કે ફેરોનિકલની વાત કરીએ, એ કેટલું હેલ્પ કરશે થોડું કોસ્ટ સ્ટ્રક્ચર મેન્ટેન કરવા માટે, એની ઉપર એક ડિસ્કશનથી શરૂઆત કરીએ. ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રી સ્પેશિયલી જ્યારે આની વાત કરી રહ્યા છે, કેવી રીતે જુઓ છો તમે જીગર આને પ્લેસ્ડ અને આના બેનિફિટ્સ કેવી રીતના ટ્રાન્સલેટ થાય છે?
શ્યોર અદિતિ, તો આમાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જોવાની છે કે ભલે તમારું સિમેન્ટ ઇન્ડસ્ટ્રી અને સ્ટીલ ઇન્ડસ્ટ્રીમાં બહુ મોટો ફરક છે. એ મોટો ફરક એ છે કે ઇન્ડિયાની ડિમાન્ડ સપ્લાય સિચ્યુએશન જે બી હશે, પ્રાઇસીસ તમારી ડિસાઇડ થાય ગ્લોબલ ડિમાન્ડ સપ્લાય પર. તો આજે ચાઇનાનું કન્ઝમ્પશન ઓછું થઈ ગયું કે યુએસનું કન્ઝમ્પશન ઓછું થઈ ગયું, તો તમારું ઇન્ડિયાનું કન્ઝમ્પશન કેટલું પણ સ્ટ્રોંગ હશે, સ્ટીલ ઇન્ડસ્ટ્રીમાં એનું તમને પ્રાઇસમાં ઇમ્પેક્ટ નહીં દેખાશે. That is the first point. The second point is કે અલગ અલગ કંપની જે લિસ્ટેડ સ્પેસમાં છે એ અલગ અલગ હિસાબથી ઇન્ટિગ્રેટેડ છે વિથ આયર્ન ઓર અને કોકિંગ કોલ જે સ્ટીલ બનાવવા તમને જોઈએ. હવે ટાટા સ્ટીલની વાત કરો તો ટાટા સ્ટીલ ઇન્ડિયામાં ફૂલ્લી ઇન્ટિગ્રેટેડ છે. તમને એમની પાસે iron ore 100% requirement છે, સેલ 100% રિક્વાયરમેન્ટ છે આયર્ન ઓરની. પણ જેએસડબલ્યુ સ્ટીલ છે એ પૂરી તરહથી ઇન્ટિગ્રેટેડ નથી. એનો મતલબ છે કે અગર એ લોકોએ એક્સપોર્ટ ડ્યુટી અને પેલેટ એના પર 45% એક્સપોર્ટ ડ્યુટી લગાવી છે પેલેટ પર, જો એ કંપની આયર્ન ઓર બી બાય કરતી હશે જે જેએસડબલ્યુ સ્ટીલ કરે છે એનએમડીસી બેલારીમાંથી અને ઓડિશામાંથી પણ, સોરી છત્તીસગઢમાંથી પણ, તો તેમને એ રો મટીરિયલ કોસ્ટનો ફાયદો દેખાશે. પણ for steel, excuse me, for steel shares to do well, તમારે મેઇન હેડલાઇન પ્રાઇસિંગની ઇમ્પેક્ટ આવવી જોઈએ. તમારી જો આયર્ન ઓરની કોસ્ટ ઓછી છે અને તમારું ઇબિટડા વધી રહ્યું છે because of lower cost, તો તમારે શેર્સમાં એ સેન્ટિમેન્ટલ પોઝિટિવ એટલું ક્લિયરલી દેખાવાનું બંધ થઈ જશે. તો ધેરફોર તમારે ગ્લોબલ ડિમાન્ડ સપ્લાયને ધ્યાનમાં રાખીને ચાલવું પડશે અને ગ્લોબલ ડિમાન્ડ સપ્લાય પછી તમારે આજે ગવર્મેન્ટ એક્શન્સ છે. હવે ગવર્મેન્ટ એક્શન્સ બી એના માટે છે કે તમારું ઇન્ફ્લેશનમાં તમે જોયું હશે કે જે હિસાબથી ઇન્ડિયામાં વધી રહ્યું છે, શક્તિકાંતા દાસ આરબીઆઈ ગવર્નરે અનસ્કેડ્યુલ્ડ મીટિંગમાં યુનાનિમસ પ્રાઇસ તમારું રેટ ઇન્ક્રીઝ કર્યું. તો એક મોનેટરી પોલિસી જે હિસાબથી ચાલતી હોય એને કમેન્સ્યુરેટ ફિસ્કલ પોલિસી બી ચાલવી જોઈએ. આજે ઓઇલના જે હિસાબથી ભાવ વધી ગયા છે, ગવર્મેન્ટ કોફર્સ પર એટલીસ્ટ 2.5 લાખ કરોડનું ઇમ્પેક્ટ છે. તો એક બાજુ પર તમારે એ રીતના ન હોઈ શકે કે તમારે ઇકોનોમીને એકદમ કોસ્ટનું ઇન્ફ્લેશન આવી રહ્યું છે અને બીજી બાજુ ખાલી સ્ટીલ કંપની જેને તમે બહુ મદદ કરી હતી પહેલા, એને કન્ટિન્યુઅસ રેકોર્ડ પ્રોફિટ્સ થઈ રહ્યા છે. તો એ બેલેન્સિંગ જરૂરી હતું જે ગવર્મેન્ટે એમની એક્શનથી કર્યું છે, કારણ કે એમણે પાસ્ટમાં હેલ્પ બી કરી હતી જે હિસાબથી મેં કીધું 2016માં. નાવ કમ્પેર ટુ that તમારે ડિસ્ટિંક્શન કરવું પડશે નોન ફેરસમાં. નોન ફેરસ કંપનીઝ એ છે બેઝિકલી જે તમારે એલ્યુમિનિયમ, ઝિંક એ બનાવે છે. એમાં કોઈ દિવસ ગવર્મેન્ટે એમને ઇમ્પોર્ટ ડ્યુટીનો બેનિફિટ કે મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસનો બેનિફિટ નહોતો આપ્યો અને કોન્સિક્વન્ટલી એમણે કોઈ એક્સપોર્ટ ડ્યુટી બી નથી લગાવી. એ બી માનવું જોઈએ આપણે કે જે સ્ટીલનું ઇમ્પેક્ટ છે, આજે 100 મિલિયન ટનનું કન્ઝમ્પશન છે, એની જે 70,000 રૂપિયાની હિસાબથી તમે સ્ટીલ પ્રાઇસ જુઓ અને 4-5 મિલિયન ટનનું એલ્યુમિનિયમનું કન્ઝમ્પશન છે, તો એલ્યુમિનિયમનો એટલો ઇમ્પેક્ટ તમારા ઇન્ફ્લેશન પર નથી જેટલો સ્ટીલનો છે, કારણ કે ઘણા બધા સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ પણ સ્ટીલ બહુ યુઝ કરતા હોય છે. તો ધેરફોર નોન ફેરસ મારા હિસાબથી is in a better place than a steel cycle અને ત્યાં આપણે ફોકસ કરીએ તો તમને રિઝનેબલી ગુડ ગ્રોથ દેખાશે. સ્ટીલમાં બી એમ નથી કહેતો કે stock prices will keep on going down, પણ એની ઇન્ડસ્ટ્રી સ્ટ્રક્ચર જે હિસાબથી ડેમેજ થયું છે because of regulatory actions, એ તમારે ધ્યાનમાં રાખીને ચાલવું પડશે for the next 6, 8, 10 months, જ્યાં સુધી આરબીઆઈ અને fiscal policy will keep battling inflation.
બિલકુલ, તો એની સાથે જ આપણે એક ક્વિક બ્રેક પણ લઈ લઈએ અને બ્રેક બાદ પાછા ફરીને આ સેક્ટરની અંદર કઈ કંપનીઝ છે જેની પર આપણે ધ્યાન રાખવું જોઈએ એના વિશે ડિસ્કશન કરીશું. આ ક્વિક બ્રેક લઈએ છીએ, ત્યારબાદ પાછા ફરીએ.
Performer of the month.
Sir, એ ઘણા વખતથી મારું ઇન્ક્રીમેન્ટ પેન્ડિંગ છે.
ઇન્ક્રીમેન્ટ ક્યાં ભાગી જાય છે? પેલી સીડી દેખાય છે તને? એ સીડીના પહેલા પડાવમાં છે તું. કાલે ટોપ પર હશે. એ કાલની વાત જો, my boy Rohan.
એ કાલ ક્યારે નહીં આવે દોસ્ત. તમારી સાચી યોગ્યતા સમજવાવાળા હંમેશા કરે છે સીધી વાત, જેવી રીતે કરે છે IIFL finance. IIFL gold loan, બ્રાન્ચમાં સોનું આપો, 5 મિનિટમાં પૈસા લો. વધારે લોનની રકમ, ઝંઝટ સૌથી ઓછી. આઈઆઈએફએલ ફાઇનાન્સ, સીધી વાત.
Will we have the same kind of bull run as 2021?
Maybe not.
But can we still make consistent returns?
Oh, absolutely.
How?
By simply using a systematic approach to investing.
So basically, if you want to make money in 2022, you need to have the right system, the right mindset, and the right approach.
And we are here to teach you just that through a simple, objective, and a systematic way.
So join us for the 3-day virtual experiential workshop on stock trading.
Book your tickets and take the first step towards becoming a professional investor.
CNBC TV 18 presents Invest Wise, Learn, Earn and Grow. Powered by Malkan's View.
ના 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 ના, ડી શાર્પ નહીં, ઈ નોટ આવશે, ઈ નોટ આવશે. Let's start.
એક એક્સપર્ટ જે તમને બનાવી શકે છે એક્સપર્ટ. લાઈવ માર્કેટના સચોટ વિશ્લેષણો સાથે માર્કેટ લાઈવ.
Ebix cash हर खुशी के लिए काफी है।
સ્વાગત છે આપનું એક વખત ફરીથી આ ખાસ રજૂઆતની અંદર અને એની સાથે જ રેકમેન્ડેડ કોલ્સની ઉપર એક નજર કરી લઈએ. આ સેક્ટરની અંદર કઈ એવી કંપનીઝ છે જેની અંદર હજી પણ તમે ધ્યાન રાખી શકો છો અને in terms of valuations better place છે જેની ઉપર નજર રાખવી જોઈએ, એના ડિસ્કશનથી શરૂઆત કરીએ. ગૌરાંગજી, આપની સાથે શરૂઆત કરીએ. આ સેક્ટરની અંદર તમને કઈ બેસ્ટ પ્લેસ કંપની દેખાય છે? ફર્સ્ટ કેન્ડિડેટ કયું છે?
તો અદિતિ, હિન્ડાલ્કો ઘણો ગમે છે અમને. ઇનફેક્ટ ચાર કંપનીઓ છે આ ક્ષેત્રમાં જે અમને ગમે છે, એમાંથી એક હિન્ડાલ્કો છે. અને રિલેટિવલી I think જે રીતના પરિણામ આવેલા અને મેં એક ટિપ્પણી કરી કે કદાચ આ જે અસર છે એ કદાચ તમને એક કે બે ત્રૈમાસિક સુધી વધારે પડતી આવી સ્ટીલ રિલેટેડ કંપનીઓ પર મળશે, not so much અધર જે નોન ફેરસ છે એની એ કંપની ઉપર એટલી અસર નહીં પડે. પણ આજે પ્રાઇસ કરેક્શન આપણે જોયું છે અને જે રીતના થોડી ઘણી નેગેટિવિટી બની ગઈ છે આ સેક્ટર તરફ અને સેક્ટરથી જોડાયેલી કંપનીઓ તરફ, મને લાગે છે હિન્ડાલ્કો એક એવી કંપની છે જે આમાં પ્રાઇસ કરેક્શનનો લાભ લઈને તમારે લાંબા ગાળા માટે રોકાણ કરવું જોઈએ. લાંબા ગાળાનો તાત્પર્ય આ બધી ડેવલપમેન્ટ બાદ મારા ખ્યાલથી 1.5 વર્ષથી વધારે જો સમયસીમા હોય તો મારા ખ્યાલથી વધારે ઉચિત છે, કારણ કે રિકવરી આવશે પણ થોડી ધીમી અને લાંબા ગાળાથી આવશે.
ઓકે, હિન્દાલ્કો ફર્સ્ટ પિક છે જેની ઉપર ધ્યાન રાખવું જોઈએ. અહીંયા આગળથી એક સારા બેટર રિટર્ન્સ પ્રોવાઈડ થઈ શકે છે. જીગરજી, આપની તરફથી ફર્સ્ટ પિક કઈ છે?
નહીં, I will agree with Gaurangji, કારણ કે તમે હિન્ડાલ્કોનું જે જોશો એનું 30,000 કરોડનું ઇબિટડા છે, જેમાંથી 15,000 કરોડનું EBITDA is from Novelis. Now Novelis A world leader છે what we call FRP, flat roll processing, જે થાય કે તમે એલ્યુમિનિયમથી શરૂઆત કરો અને એમાંથી બેવરેજ કેન્સ બનાવો કે જે જેગુઆર કે ફોર્ડની જે ગાડી છે એમાં એલ્યુમિનિયમની જે શીટ્સ લાગે, એ જે ઇબિટડા છે એમાં તમને એલ્યુમિનિયમ પ્રાઇસીસનો ઇમ્પેક્ટ નથી, એ પ્યોર કન્ઝમ્પશન છે અને તેના હિસાબથી જે પ્રોફિટેબિલિટી છે એ સ્ટ્રક્ચરલ ગ્રોથ છે. એમાં એની અપ્સ એન્ડ ડાઉન્સ છે, પણ prices related ups and downs નથી, જેના લીધે હિન્ડાલ્કોનો અડધો ઇબિટડા તો is not commodity EBITDA. જે બાકી ઇબિટડા છે એ બી એલ્યુમિનિયમ અમને લાગે છે કે is a very good commodity. ચાઇનાનું જે એક્સપોઝર હતું એલ્યુમિનિયમ તરફ, China actually they don't have any raw material. એ લોકો બોક્સાઇટ ઇમ્પોર્ટ કરે છે, એ લોકો એલ્યુમિના ઇમ્પોર્ટ કરે છે, they import coal to make power અને પછી એ લોકો એક્સપોર્ટ કરતા હતા એલ્યુમિનિયમ. તો એની જે ચાઇનાની બે મોટી કંપની છે, ચાલ્કો અને ચાઇના હોંગચાઓ, એ બે લોસીસ રિપોર્ટ કરી રહ્યા હતા. હવે એ પીરિયડ પતી ગયો છે અને જે 1800 2000 ડોલર પર ટનની પ્રાઇસીસ હતી એલ્યુમિનિયમની, ત્યાંથી એકવાર રેલીમાં એ $4200 ગયું ને અત્યારે બી 3000ની આસપાસ છે. મારા હિસાબથી 3000 is a very good aluminium price અને અહીંયાથી બાયસ થોડું અપવર્ડ્સ ટુવર્ડ્સ છે. તો મને લાગે છે કે aluminium is one commodity which people should stay invested in અને ધેરફોર હિન્ડાલ્કો અડધો ઇબિટડા તમને સ્ટ્રક્ચરલ ગ્રોથ ઇબિટડા મળે છે, અડધો ઇબિટડા તમારો કમોડિટી જે તમને ગમે છે એ કમોડિટીમાં છે અને વેલ્યુએશન જેમ ગૌરાંગજી કીધું એ હિસાબથી કરેક્ટ થઈ ગયું છે. તો I would agree with him totally, Hindalco is a very strong bet.
Okay, Hindalco consensus buy બની રહ્યું છે આ સેગમેન્ટની અંદર, વન ઓફ the counters જેની અંદર ધ્યાન રાખી શકો છો. સેકન્ડ પિક્સ નજર કરી લઈએ. જીગરજી, આપની સાથે શરૂઆત કરીએ.
તમારે સ્ટીલ સેક્ટરમાં તો I will split it in two. તમારો સ્ટીલ સેક્ટરમાં તમને ઇન્ટરેસ્ટ હોય તો જેએસડબલ્યુ સ્ટીલ is interesting, કારણ કે જે કરેક્શન થયું છે એના પછી JSW Steel is not vertically integrated, એની પાસે આયર્ન ઓર ખુદનું નથી અને જેમ સ્ટીલ પ્રાઇસીસ કરેક્ટ થઈ છે એ હિસાબથી તમારું રો મટીરિયલની પ્રાઇસીસ પણ કરેક્ટ થશે અને એની ઇમ્પેક્ટ એક ક્વાર્ટરમાં તમને નહીં દેખાય, કારણ કે બેવની ઇન્વેન્ટરી સાયકલ અલગ રીતના હોય છે. પણ તમે એક વર્ષનો ગાળો લેશો તો તમને દેખાશે કે એનો profitability fall is among the lowest and therefore in the steel space તમને આ ઇન્ટરેસ્ટિંગ આઈડિયા બની શકે.
Thirdly, I will say કે વેદાંતા પર બી નજર રાખી શકાય, કારણ કે વેદાંતા એક એવો બિઝનેસ છે જ્યાં aluminium least cost producer છે, ઝિંકમાં લીસ્ટ કોસ્ટ પ્રોડ્યુસર છે, only integrated producer in India. અને મેનેજમેન્ટે અનાઉન્સ કરી દીધું છે કે તમારે capital structure will be in place. તો 30 રૂપિયા તમને ઓલરેડી વેદાંતાએ ડિવિડન્ડ આપી દીધું છે. મને લાગે છે કે નેક્સ્ટ 6-8 મહિનામાં તમને બીજું 30થી 40 રૂપિયા ડિવિડન્ડ મળી શકે, કારણ કે હજુ હિન્દુસ્તાન ઝિંકે અનાઉન્સ નથી કર્યું. તો તમને 60-70 રૂપિયા ડિવિડન્ડ yield વાળો શેર આજે I don't know કેટલો, 300 રૂપિયાની આસપાસ મળી રહ્યો છે, which can make for an interesting bet.
Okay, બિલકુલ. તો આ ત્રણેય કાઉન્ટર્સની ઉપર આપણે ધ્યાન રાખતા રહીશું અને ગૌરાંગજી પાસેથી સેકન્ડ પિક્સ લઈ લઈએ. ગૌરાંગજી, આપની તરફથી બીજું મંતવ્ય ક્યાં બને છે?
તો થોડું સાહસ અને જોખમ ઝેલવાની ક્ષમતા ઉપરની તરફ તમારે રાખવી જોઈએ અને એ તમારી પાસે હોય અને સાથે થોડી ઘણી ધૈર્ય અને સમય સીમા થોડી લાંબી હોય તો મારા ખ્યાલથી ટાટા સ્ટીલને હું અહીંયા રોકાણ માટે ભલામણ કરીશ લાંબા ગાળા માટે. આ થોડું વધારે પડતું સમયસીમાનો સ્ટોક છે, કારણ કે પરિસ્થિતિમાં બદલાવ આવતા, જેમ મેં પહેલાં બી ટિપ્પણી કરી કે થોડો સમય લાગશે, પણ જે રીતના મેનેજમેન્ટ છે, જે રીતના પ્રોડક્શન કેપેસિટી છે અને જે પ્રાઇસ કરેક્શન થયું છે, મૂળ વાત તો એ છે અદિતિ, કારણ કે મારા ખ્યાલથી સૌથી વધારે પડતું અને ઊંડું કરેક્શન જે છે એ ટાટા સ્ટીલમાં આપણે આવતું જોયું છે. તો આ મારા ખ્યાલથી એક contrarian buy call with all the caveat કે તમારી પાસે જોખમ ઝેલવાની ક્ષમતા ઉપરની તરફ હોવી જોઈએ અને સમયસીમા બી થોડી ઘણી લાંબો હોવી જોઈએ. જો આ બધી શરતો તમને કબૂલ હોય તો મારા ખ્યાલથી ટાટા સ્ટીલ એક બહુ જ સારી અને યોગ્ય લાંબા ગાળા માટે પસંદગી રહેશે. અને આ બધા ડેવલપમેન્ટ બાદ બી અદિતિ, અમે ચાર કંપનીઓ પર આ ક્ષેત્રથી જે જોડાયેલી છે એની ઉપર ખરીદારીની ભલામણ સક્ષમ રાખી છે. ટાટા સ્ટીલ, હિન્ડાલ્કો, વેદાંતા અને હિન્ડાલ્કો, આ ચાર કંપની છે. અને આમાં ચારમાંથી બે નામ મેં કીધા છે. પહેલા તો હિન્ડાલ્કોની આપણે વાતો કરી અને ટાટા સ્ટીલ.
ઓકે, તો એની પર એક નજર કરી લઈએ એક વખત, કઈ કંપનીઝ છે જેને ધ્યાન રાખવું જોઈએ. બે કે ત્રણ તો કન્સેન્સસ બાય કોલ્સ બની રહ્યા છે, જેની અંદર હિન્દાલ્કો અને વેદાંતા ઓલરેડી સામેલ થઈ રહ્યો છે. જીગરજી તરફથી હિન્દાલ્કો, જેએસડબલ્યુ સ્ટીલ આજના દિવસે પિક્સ હતા, જે આપણે ઓલરેડી ડિસ્કસ કર્યા. વેદાંતાની ઉપર પણ થોડાક બેસિક્સ તો ડિસ્કસ કરી જ લીધા અને ગૌરાંગજી તરફથી જે કમેન્ટ્સ બની રહી હતી, ખાસ કરીને હિન્દાલ્કો પર એક રિકમેન્ડેડ બાય કોલ છે. ટાટા સ્ટીલની ઉપર ડિસ્કશન કર્યું આપણે, જ્યાં તમે એક સારા રિટર્ન્સ જનરેટ કરી શકો છો. ધ્યાન રાખવું જોઈએ, પાછલા જે એકાદ વર્ષ દરમિયાન આપણે ક્રેકડાઉન્સ જોયા છે, એની અંદર ટાટા સ્ટીલ માટે 10%નો ફોલ જોઈ ચૂક્યા છે, હિન્દાલ્કો માટે 17 એક ટકાનો ફોલ જોઈ ચૂક્યા છે. યર ટુ ડેટ ફોલ્સની હું વાત કરી રહ્યો છું. વેદાંતા 11% નીચે આવી ચૂક્યું છે. તો અહીંથી એક સારો એન્ટ્રી પોઈન્ટ બને છે અને આગળ એક સારા રિટર્ન્સ પ્રોવાઈડ થઈ શકે છે, એ જ અહીંયા આગળથી એનાલિસિસ બની રહ્યું છે આપણા માર્કેટ એક્સપર્ટ્સ તરફથી, તો એની પર ધ્યાન રાખતા રહીશું. એની સાથે જ આ શો પણ હું અહીંયા જ રેપ કરી રહી છું. આભાર ગૌરાંગજી આપનો પણ અને જીગરજી આપનો પણ જોડાવા માટે અને આ કમ્પ્લીટ ડિટેલ્ડ એનાલિસિસ આપણા દર્શકો સાથે ખાસ શેર કરવા માટે. અને ત્યારે જ આ શોમાં અત્યારે આટલું જ. મને બી આપશો રજા. વધુ સમાચારો માટે આપ જોતા